નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, મનુષ્ય જીવન ખૂબ જ કષ્ટદાયક હોય છે. કદાચ તમે તમારા જીવનમાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તો આજની કહાનીમાં આપણે એક એવા વ્યક્તિની વાત કરવાના છીએ જે પોતાના જીવનમાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યો હતો અને આવું ફક્ત એના વિચારવાની રીતના લીધે થયું હતું. એને એવું લાગી રહ્યું હતું કે મનુષ્ય જીવન ખૂબ જ કષ્ટદાયક હોય છે. એને એવું લાગતું હતું કે જાનવરોનું જીવન મનુષ્ય કરતાં ખૂબ સારું હોય છે, કેમ કે એને આટલી બધી પરેશાનીઓનો સામનો નથી કરવો પડતો. આપણે મનુષ્યો હંમેશા ચિંતાઓથી પરેશાન રહીએ છીએ, પરંતુ જાનવરો પોતાનું જીવન ખુશીથી જીવે છે. તો આવો મિત્રો, આ વાતને એક કહાનીના માધ્યમથી સમજવાની કોશિશ કરીએ. મિત્રો, કહાની શરૂ કરીએ એ પહેલા તમને વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર હંમેશા બનેલી રહે. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક ગરીબ બ્રાહ્મણ હતો. એ રોજ અલગ અલગ ગામડાઓમાં ઘૂમતો રહેતો અને જે કાંઈ ભિક્ષા મળતી એનાથી જ એનું અને એના પરિવારનું ગુજરાન ચાલતું હતું. પરિવારમાં પતિ, પત્ની અને એક દીકરો હતો. દીકરો હવે ધીરે ધીરે મોટો થવા લાગ્યો હતો અને એનું શિક્ષણ શરૂ થવાનું હતું, પરંતુ એના પહેલા યજ્ઞ કરવો ખૂબ જરૂરી હતો. પરંતુ યજ્ઞ કરવાનો ખર્ચો ક્યાંથી કાઢવો એ વાતની એને ચિંતા હતી, કેમ કે યજ્ઞ કરવામાં સાત બ્રાહ્મણોને ભોજન કરાવવું પડે. જ્યારે આ બ્રાહ્મણ સવારે પૂજા અર્ચના કર્યા બાદ ભિક્ષા લેવા માટે ઘરેથી નીકળતો હતો, ત્યારે એની પત્ની રોજ પોતાના સંતાન માટે યજ્ઞ કરવાની વાત કરતી રહેતી. એક દિવસ બ્રાહ્મણે એની પત્નીને કહ્યું કે આવી રીતે કેટલા દિવસ સુધી ચાલતું રહેશે? મારે કંઈક વ્યવસ્થા કરવા માટે નગર તરફ જવું પડશે. બીજા દિવસે એની પત્નીએ એને ભિક્ષાપાત્ર આપ્યું અને ઘરેથી વિદાય કર્યા. આ બ્રાહ્મણ ખૂબ સાધારણ વ્યક્તિ હતો અને એ અજાણ્યા રસ્તા પર ચાલી ચાલીને થાકી ગયો હતો અને સાંજ પડી ગઈ એટલે એ એક વિશાળ વૃક્ષ નીચે આરામ કરવા લાગ્યો. એ ખૂબ થાકી ગયો હતો એટલે તરત જ એને ઊંઘ આવી ગઈ. પરંતુ સંયોગથી ત્યારે ભગવાન શિવજી અને માતા પાર્વતી પૃથ્વીલોકનું ભ્રમણ કરવા નીકળ્યા હતા અને એ જ રસ્તેથી નીકળ્યા હતા અને એ પણ થોડો આરામ કરવા માટે આ વૃક્ષ નીચે બેસી ગયા.
પરંતુ ત્યાં સૂતેલા બ્રાહ્મણને જોઈને માતા પાર્વતીએ ભગવાન શિવજીને કહ્યું કે હે સ્વામી, જુઓ તો ખરા, આ બ્રાહ્મણ બિચારો ગામડે ગામડે ભિક્ષા માંગવા માટે ઘૂમતો રહે છે, જેનાથી એનું પેટ પણ ભરાતું નથી અને એના દીકરાનું ઉપનયન સંસ્કાર કરવાનો સમય આવી ગયો છે, પરંતુ આ બધું એ કેવી રીતે કરી શકશે? શું તમને એના પર દયા નથી આવતી? માતા પાર્વતીની વાતો સાંભળીને ભગવાન શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી, દરેક જીવને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે. સુખ દુઃખ તો આવતા જ રહે છે, પરંતુ મને પણ તમારી જેમ દયા આવવા લાગશે તો સંસારમાંથી બધા જ દુઃખો સમાપ્ત થઈ જશે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે તમે કંઈ પણ કરો, પરંતુ તમારે આ બ્રાહ્મણ માટે કંઈક ઉપાય કાઢવો પડશે, અન્યથા હું તમારી સાથે નહીં આવું. ત્યારે ભગવાન શિવજીએ કહ્યું કે આને ત્રિયાહઠ કહેવાય. ત્યારબાદ ભગવાન શિવજીએ એને એક ઝોળી આપી અને કહ્યું કે આ ઝોળી તમે એ બ્રાહ્મણ પાસે મૂકી દો, આમાં મીઠાઈ છે અને આનાથી એનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ માતા પાર્વતીએ ઝોળી બ્રાહ્મણ પાસે મૂકી દીધી અને એ બંને ત્યાંથી નીકળી ગયા. જ્યારે બ્રાહ્મણ ઉઠ્યો ત્યારે ઝોળી જોઈને હેરાન રહી ગયો. એણે ઝોળીની અંદર હાથ નાખ્યો અને ખૂબ ખુશ થઈ ગયો, કેમ કે ઝોળીની અંદર અલગ અલગ પ્રકારની મીઠાઈઓ હતી અને બ્રાહ્મણ ખૂબ ભૂખ્યો હતો, એટલે એણે ભરપેટ ભોજન કર્યું, પરંતુ ઝોળી હજુ પણ ભરેલી હતી. એટલે બ્રાહ્મણ વિચારવા લાગ્યો કે મને હવે આ ચમત્કારી ઝોળી મળી ગઈ છે, તો પછી હું શહેરમાં જઈને શું કરીશ? એટલે એ પાછો પોતાના ગામ તરફ ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા હવે રાત થવા આવી હતી, ત્યારે જ એને એક મીઠાઈની દુકાન જોવા મળી. એટલે એણે એવું વિચાર્યું કે આજે રાત્રે હું અહીંયા જ રોકાઈ જાઉં છું. અને મીઠાઈની દુકાનવાળો પણ બ્રાહ્મણને ઓળખતો હતો. આ બ્રાહ્મણ પહેલાં પણ એ દુકાન પર ભિક્ષા માંગવા જતો હતો, પરંતુ આજે એણે ભિક્ષા ન માંગી, પરંતુ એણે એક રાત વિતાવવા માટે રોકાવાની જગ્યા માંગી. ત્યારે મીઠાઈવાળાએ હા પાડી અને બ્રાહ્મણ ત્યાં જ રોકાઈ ગયો. બ્રાહ્મણ આજે ખૂબ ખુશ હતો. બ્રાહ્મણને આટલો બધો ખુશ જોઈને મીઠાઈવાળો હેરાન રહી ગયો અને વિચારવા લાગ્યો કે આખરે શું કારણ છે કે હંમેશા ઉદાસ રહેવાવાળો બ્રાહ્મણ આજે ખૂબ ખુશ હોય એવું લાગી રહ્યું છે અને એ ભોજન પણ નથી માંગી રહ્યો. હવે જ્યારે રાત્રે બ્રાહ્મણ ઊંઘી ગયો હતો ત્યારે મીઠાઈવાળાની નજર એની ઝોળી પર પડી, એટલે એણે ઝોળી ઉઠાવી લીધી અને એની પત્ની પાસે લઈ ગયો અને બંને ઝોળીની અંદર જોવા લાગ્યા તો અંદર ઘણી બધી મીઠાઈ હતી.
ત્યારબાદ બંને પતિ પત્નીએ મળીને બધા જ વાસણો મીઠાઈઓથી ભરી લીધા. ત્યારબાદ ઝોળી બ્રાહ્મણ પાસે જેવી રીતે પડી હતી એવી રીતે જ મૂકી દીધી. સવારે બ્રાહ્મણ ઉઠ્યો અને પોતાની ઝોળી ઉઠાવીને પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. એક બે દિવસમાં બ્રાહ્મણ પોતાના ઘરે પહોંચી ગયો. બ્રાહ્મણને ખુશ જોઈને એની પત્નીને ગુસ્સો આવી ગયો અને એ ગુસ્સો કરીને કહેવા લાગી કે તમે બે દિવસમાં એવું તો શું લઈ આવ્યા છો કે તમે આટલા બધા ખુશ હોય એવું લાગી રહ્યું છે? ત્યારે બ્રાહ્મણ હસીને કહેવા લાગ્યો કે ભાગ્યવાન, થોડી શાંતિ રાખો, હું બધું જ જણાવું છું, પરંતુ પહેલાં તમે એક થાળી લઈને મારી પાસે આવો. ત્યારે એની પત્ની કંઈ પણ સમજી નહીં અને એ થાળી લઈને બ્રાહ્મણ પાસે આવી. ત્યારે બ્રાહ્મણે એ થાળીમાં ઝોળી ખાલી કરી એટલે એની અંદરથી અલગ અલગ પ્રકારની ઘણી બધી મીઠાઈ નીકળી અને એ મીઠાઈથી થાળી ભરાઈ ગઈ. આ જોઈને એની પત્નીને આશ્ચર્ય થયું. ત્યારબાદ બ્રાહ્મણે પોતાના હાથેથી પત્નીને મીઠાઈ ખવડાવી અને કહેવા લાગ્યો કે ભાગ્યવાન, આ મીઠાઈ તમારે જેટલી ખાવી હોય એટલી ખાઈ શકો છો, કેમ કે આ ઝોળી ચમત્કારિક ઝોળી છે. ત્યારબાદ બ્રાહ્મણે પોતાની પત્નીને આખી કહાની જણાવી. જે બ્રાહ્મણના ઘરમાં ચપટી મીઠું નહોતું એણે આજે પોતાની પત્નીને મીઠાઈ ખવડાવીને ખુશ કરી દીધી. હવે બ્રાહ્મણે ભીખ માગવા જવાનું પણ બંધ કર્યું હતું અને બંને પતિ પત્ની ઘરમાં રહીને આરામથી રહેવા લાગ્યા. આ જોઈને ગામના લોકોને આશ્ચર્ય થયું કે એવું તો શું રહસ્ય છે કે આ બ્રાહ્મણ અને એની પત્ની આટલા બધા ખુશ રહેવા લાગ્યા છે. થોડા દિવસ બાદ આખરે આ રહસ્ય પણ ગામના લોકો સામે ખુલ્લું પડી ગયું. હવે આ વાત રાજાના કાન સુધી પહોંચી ગઈ અને રાજા પણ ખૂબ લાલચુ હતો, એટલે એણે બ્રાહ્મણને પોતાના મહેલમાં બોલાવ્યો. ત્યારે બ્રાહ્મણ રાજાના મહેલમાં ગયો અને એણે રાજાને આદરપૂર્વક પ્રણામ કર્યા. એટલે રાજા બ્રાહ્મણને સમજાવવા લાગ્યો કે તારી પાસે જે ચમત્કારિક ઝોળી છે એ તારા ઘરમાં રહેશે તો કોઈ ચોરી કરી લેશે, એટલે એ ઝોળી મને આપી દે, એના બદલામાં હું તને ત્રીસ સુવર્ણ મુદ્રાઓ આપીશ. ત્યારે બ્રાહ્મણ થોડીવાર વિચાર કરવા લાગ્યો અને લાચાર થઈને ઝોળી રાજાને આપી દીધી. ત્યારબાદ બ્રાહ્મણે એ પૈસાથી પોતાના પુત્રના ઉપનયન સંસ્કાર કર્યા અને બાકી વધેલા પૈસા એણે દુકાનદારોને આપી દીધા, જેનાથી એ લોકો એને સમય પર રાશન પાણી આપતા રહે.
થોડા દિવસ બાદ રાજાએ જે પૈસા આપ્યા હતા એ પૂરા થઈ ગયા. હવે ચિંતાએ એને ફરીથી ઘેરી લીધો હતો. એટલે બ્રાહ્મણે એવો નિર્ણય કર્યો કે હવે હું ફરીથી ગામડે ગામડે જઈને ભીખ માગીશ. સુખ પછી આવવાવાળું દુઃખ ખૂબ જ કષ્ટદાયક હોય છે. હવે બ્રાહ્મણ ગામ તરફ ભિક્ષા માંગવા માટે નીકળી પડ્યો. એક દિવસ બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું કે તમારે એકવાર ફરીથી એ રસ્તા પર જવું જોઈએ, કદાચ ફરીથી કોઈ ચમત્કાર થઈ જાય, કદાચ ફરીથી આપણો સારો સમય આવી જાય. ત્યારે બ્રાહ્મણને પણ પોતાની પત્નીની વાત પસંદ આવી અને એ બીજા દિવસે જ નીકળી ગયો. એ ફરીથી એ જ રસ્તા પર ચાલવા લાગ્યો અને રાત થતાં જ એ વૃક્ષ પાસે પહોંચી ગયો. એટલે ત્યાં એ સૂઈ ગયો. ત્યારે જ ભગવાન શિવજી અને માતા પાર્વતી પક્ષીનું રૂપ ધારણ કરીને એ વૃક્ષ પર બેઠા હતા. ત્યારે ભગવાન શિવજી કહેવા લાગ્યા કે જુઓ દેવી પાર્વતી, આ બ્રાહ્મણને તમે ચમત્કારી ઝોળી આપી હતી, પરંતુ શું એ ઝોળીથી એનું દુઃખ દૂર થયું છે? ત્યારે માતા પાર્વતી કહેવા લાગ્યા કે હે પ્રભુ, એ ઝોળી તો હવે રાજાએ એની પાસેથી લઈ લીધી છે. ત્યારબાદ માતા પાર્વતી કહેવા લાગ્યા કે હે પ્રભુ, હવે તમે કોઈ ઉપાય બતાવો. ત્યારબાદ ભગવાન શિવજીએ એક બીજી ઝોળી આપી અને માતા પાર્વતીને કહ્યું કે તમે ફરીથી આ ઝોળી એ બ્રાહ્મણ પાસે મૂકી દો. હવે ઝોળી મૂકીને ભગવાન શિવજી અને માતા પાર્વતી ત્યાંથી નીકળી ગયા. સવારે જ્યારે બ્રાહ્મણની આંખ ખુલી ત્યારે એણે જોયું કે ફરીથી એક ઝોળી મારી બાજુમાં પડી છે. એટલે એ ખૂબ ખુશ થઈ ગયો અને ઝોળીની અંદર જોવા લાગ્યો તો અચાનક જ એની અંદરથી બે હાથ બહાર આવ્યા અને બ્રાહ્મણને મારવા લાગ્યા. એટલે બ્રાહ્મણ જોર જોરથી ચિલ્લાવા લાગ્યો. પછી જેમ તેમ કરીને એણે ઝોળીને સીધી કરી એટલે એ હાથ ઝોળીની અંદર સમાઈ ગયા. ત્યારબાદ બ્રાહ્મણે ઝોળીનું મોઢું બાંધ્યું અને એ જ મીઠાઈની દુકાન પર પહોંચી ગયો જ્યાં એણે પાછલી વાર રાત વિતાવી હતી. હવે બ્રાહ્મણને જ્યારે ઊંઘ આવી એટલે એ મીઠાઈવાળાએ ઝોળી ઉઠાવી લીધી અને ખોલીને પોતાના વાસણમાં ખાલી કરવા લાગ્યો. એટલે એમાંથી હાથ બહાર આવ્યા અને એ મીઠાઈવાળાને મારવા લાગ્યા. એટલે એ જોર જોરથી રડવા લાગ્યો અને એના રડવાનો અવાજ સાંભળીને આસપાસમાં રહેવાવાળા લોકો એકઠા થઈ ગયા. ત્યારે બ્રાહ્મણ ત્યાં પહોંચ્યો અને કહેવા લાગ્યો કે આ મીઠાઈવાળાએ મારી પાસેથી બસો રૂપિયા લીધા હતા, કદાચ એ મારા પૈસા પાછા આપી દેશે તો હું મારા જાદુથી આ હાથને ઝોળીની અંદર નાખી દઈશ. હવે મીઠાઈવાળાએ ડરના લીધે બ્રાહ્મણને પૈસા આપી દીધા. ત્યારે બ્રાહ્મણે ઝોળીનું મોઢું સીધું કર્યું એટલે હાથ ઝોળીની અંદર સમાઈ ગયા. બ્રાહ્મણ હવે ઝોળી લઈને ખરીદી કરવા લાગ્યો.
આ જોઈને ગામના લોકોને એવું લાગ્યું કે બ્રાહ્મણને ફરીથી પૈસા મળ્યા છે. હવે આ વાતની રાજાને ખબર પડી ગઈ. ત્યારે રાજાએ બ્રાહ્મણને ફરીથી ખૂબ આદરપૂર્વક રાજમહેલમાં બોલાવ્યો અને એના ખૂબ વખાણ કરવા લાગ્યા અને આ વખતે એણે ઝોળીના બદલામાં ચાર ગામ દાનમાં આપવાની વાત કરી. ત્યારબાદ દાનપત્ર લખીને બ્રાહ્મણને આપી દીધા એટલે બ્રાહ્મણે ઝોળી રાજાને આપી દીધી. ત્યારબાદ રાજા ઝોળી લઈને અંદર ગયો અને પોતાની પત્નીને બોલાવીને કહેવા લાગ્યો કે આ ઝોળી ખોલીને ખાલી કરી નાખો. અને જ્યારે એની પત્નીએ ઝોળી ઉલટી કરી એટલે એની અંદરથી બે હાથ બહાર નીકળ્યા અને એને મારવા લાગ્યા. ત્યારે જ રાજા અને રાણી જોર જોરથી ચિલ્લાવા લાગ્યા એટલે સૈનિકો દોડીને એની પાસે આવ્યા, પરંતુ સૈનિકોને પણ આ હાથ મારવા લાગ્યા. ત્યારે રાજાએ બ્રાહ્મણ પાસે મદદ માગી એટલે બ્રાહ્મણ કહેવા લાગ્યો કે હે મહારાજ, કદાચ તમે મારી પહેલી ઝોળી મને પાછી આપી દો તો કદાચ હું તમને આ મુસીબતમાંથી બહાર કાઢી શકીશ, કેમ કે આ ઝોળી પહેલી ઝોળીની જુડવા બહેન છે. જ્યાં સુધી એની બહેન એટલે કે પહેલી ઝોળી નહીં મળે ત્યાં સુધી એ રોકાશે નહીં. ત્યારબાદ રાજાએ પહેલી ઝોળી બ્રાહ્મણને પાછી આપી એટલે બ્રાહ્મણે બીજી ઝોળીને સીધી કરી એટલે એ હાથ અંદર સમાઈ ગયા. ત્યારે રાજા, રાણી અને સૈનિકોને મુક્તિ મળી. ત્યારબાદ બ્રાહ્મણ ખુશ થઈને પોતાના ઘરે આવ્યો અને થોડા દિવસોમાં જ બ્રાહ્મણનો પરિવાર ખૂબ અમીર બની ગયો. હવે થોડા દિવસ બાદ માતા પાર્વતીએ જોયું કે બ્રાહ્મણની બધી જ પરેશાની ખતમ થઈ ગઈ છે, એટલે માતા પાર્વતીએ પોતાની બંને ઝોળીઓ પાછી લઈ લીધી અને આ બાજુ બ્રાહ્મણ અને એની પત્ની ખુશીથી પોતાનું જીવન જીવવા લાગ્યા. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.